નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જેઠ માસમાં શુક્લ પક્ષની એકાદશી એટલે કે નિર્જળા એકાદશીને આપણે ભીમ અગિયારસ તરીકે ઓળખીએ છીએ, તેના મહિમા વિશે આપણે વાત કરીશું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય, શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. કહેવાય છે કે સતયુગમાં 10 વર્ષ તપ કરવાથી, ત્રેતાયુગમાં 1 વર્ષ તપ કરવાથી, દ્વાપર યુગમાં 1 મહિનો તપ કરવાથી જેટલા પુણ્યફળની પ્રાપ્તિ થાય છે, એટલું કળિયુગમાં આપણે માત્ર એક દિવસનું આ વ્રત કરવામાં આવે તો તેના જેટલું પુણ્યફળ મળે છે. અને જો કોઈ સર્વોત્તમ તપ હોય તો આ એકાદશીના વ્રતનું. આ એકાદશીનું વ્રત કરવાથી વર્ષની બધી જ એકાદશીનું વ્રતનું ફળ મળી જાય છે. તો આ એકાદશીનું વ્રત અવશ્ય જ કરવું જોઈએ. એકાદશીનું આ વ્રત કરવાથી આપણા જીવનમાં સમૃદ્ધિ આવે છે, સુખ શાંતિ મળે છે, તેમજ પરિવાર વચ્ચે પ્રેમ પણ વધે છે. આ એકાદશીના દિવસે નિર્જળા વ્રત કરવાનું વિશેષ મહત્ત્વ છે, એટલે કે જળ ગ્રહણ કર્યા વગર વ્રત કરવાનું. જો આપ આ રીતે વ્રત ન કરી શકો તો પોતાની ક્ષમતા અનુસાર ફળાહાર લઈને એક ટાણું કરીને પણ આ વ્રત કરી શકો છો. પરંતુ ધ્યાન એટલું રાખવાનું છે કે આ દિવસે ચોખા નહીં ખાવાના, તેમજ કઠોળનું સેવન ન કરવું જોઈએ. એટલે કે જે વ્રત નથી કરતા તેને આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ એકાદશીના વ્રતના નિયમોનું યોગ્ય રીતે પાલન કરીને વ્રત કરવામાં આવે છે તો અવશ્ય તે વ્યક્તિને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, તેમના આશીર્વાદ મળે છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે વૈકુંઠ લોકમાં પણ જાય છે અને ભગવાનની સેવા કરવાનો અવસર પણ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે શ્રીનાથજીની હવેલીમાં નૌકા વિહારના પણ દર્શન થાય છે, તેથી ત્યાં જવું જોઈએ અને ભગવાનની સેવા કરવી જોઈએ. ત્યાં લોકો ભગવાનનો શણગાર કરતા હોય તેમાં મદદ કરવી જોઈએ. એટલે કે આજના દિવસે ભગવાનની ભક્તિ કરીને દિવસ પસાર કરવાનો હોય છે. આજના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાની હોય છે. જરૂરી નથી કે આપ ભગવાનની 1605 વિધિથી પૂજા કરો. ભગવાનને માત્ર 2-3 ફૂલ, તુલસીપત્ર, ધૂપ દીપ કરીને પણ પૂજા કરી શકો છો. જો આપનો ભાવ સાચો હશે તો ભગવાન જરૂરથી આપની પૂજાનો સ્વીકાર કરશે અને ભોગનો સ્વીકાર કરશે અને આપણને તે પૂજાનું ફળ પણ મળશે. આજના દિવસમાં જ્યારે પણ સમય મળે ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો અથવા ભગવાન શ્રી વિષ્ણુના કોઈ પણ એક સ્ત્રોતનો પાઠ કરવાનો, એટલે કે વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, નારાયણ કવચ, શ્રી દામોદર સ્ત્રોત છે, ભગવદ્ ગીતા પાઠ છે વગેરે જેવા ધાર્મિક પુસ્તકો પણ આજના દિવસે વાંચી શકો છો. દરેક એકાદશીએ દાન કરવાનું મહત્ત્વ હોય છે કે જેમાં આ એકાદશીમાં જળનું દાન કરવામાં આવે તો આપણે આ વ્રતનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પશુ પક્ષીઓને પાણી પીવડાવવું જોઈએ. આજના દિવસે કોઈનું ખોટું કે ખરાબ પણ વિચારવું ન જોઈએ, કેમ કે એકાદશીનો આ પવિત્ર એક દિવસ છે જે ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે. હવે આપણે સાંભળીએ નિર્જળા એકાદશીની વ્રતકથા. પાંડુપુત્ર ભીમસેને વ્યાસ મુનિને એકવાર એવો પ્રશ્ન કર્યો કે હે પિતામહ, મોટાભાઈ યુધિષ્ઠિરે, કુંતી માતા, સતી દ્રૌપદી, અર્જુન, નકુળ, સહદેવ એ બધા એકાદશીના દિવસે ભોજન કરતા નથી અને મને પણ હંમેશા એ દિવસે ખાવાની મનાઈ કરે છે, પરંતુ મારાથી ભૂખ્યા રહી શકાતું નથી. હું એ દિવસે દાન આપી શકું, ભગવાનની પૂજા કરી શકું, પણ ઉપવાસ કઈ રીતે કરવો? માટે મને વગર ઉપવાસે એકાદશીના વ્રતનું ફળ મળે એવો કોઈ ઉપાય બતાવો. આ સાંભળીને વ્યાસ મુનિ બોલ્યા કે હે ભીમ, જો તને સ્વર્ગે જવું ગમતું હોય અને નરક યોનિની યાતનામાંથી બચવું હોય તો તારે સુદ તેમજ વદ બંને પખવાડિયાની એકાદશીએ ભોજન કરવું નહીં. ભોજન લઈને કોઈ વ્રત થઈ શકતું નથી. ભીમસેને બે હાથ જોડી કહ્યું કે હે મહામુનિ, મને એક વખત પણ પેટ ભરીને જમવાનું તો જોઈએ જ. મારા પેટમાં વૃક નામનો અગ્નિ ધીકતો રહે છે. હું જ્યારે ઘણું અન્ન ખાઉં છું ત્યારે તે શાંત થાય છે. તેમ છતાં બહુ બહુ મને સંયમ રાખી શકું તો કદાચ વરસમાં એકાદ ઉપવાસ મહા મહેનતે કરી શકું. એટલે બધી એકાદશીઓની ખટપટ પડતી મૂકી વરસમાં એકાદ એવો ઉપવાસ કરી શકતો હોય તો કૃપા કરીને કહો, હું ગમે તેમ કરી એ કરી છૂટીશ. વ્યાસ ભગવાને કહ્યું કે હે ભીમ, મનુસ્મૃતિ અને વેદમાં કહેલા સઘળા કર્મ ધર્મ કળિયુગમાં પાળી શકાય એમ નથી. એટલા માટે થોડી મહેનતે, થોડે ખર્ચે અને થોડી ઉપાધિએ થઈ શકે એવું સઘળા પુણ્યના સાર રૂપમાં વ્રત તને કહું છું. જો કે ખરું જોતા તો બેવ પખવાડિયાની એકાદશીઓના વ્રત કરવા જરૂરી છે, છતાં તે તારી શક્તિને શ્રદ્ધા બહાર હોવાથી તને ફક્ત આ એક જ વ્રત કરવાની વિધિ સંભળાવું છું. આ જેઠ સુદ એકાદશી વૃષભ અગર મિથુન સંક્રાંતિમાં આવે છે. આ દિવસે એકલો ઉપવાસ જ કરવાનો નથી, પરંતુ સ્નાન અને આચમન સિવાય પાણીનો સ્પર્શ કરવો નહીં, એટલે કે અન્ન ફળ ખાવું નહીં તેમ પાણી પણ પીવું નહીં, નહીં તો વ્રતનો ભંગ થાય છે. આ એકાદશીને દિવસે સૂર્યોદયથી માંડી બારસના સૂર્યોદય સુધી જે જળપાન કરતો નથી તેને વરસની તમામ એકાદશી કર્યાનું ફળ મળે છે. બારસને દિવસે સૂર્યોદય પછી બ્રાહ્મણને વિધિપૂર્વક જળ અને સોનું આપી ભોજન પછી પોતે ભોજન કરવું, યથાશક્તિ દાન આપી ભોજન કરવું. પાણીનું ટીપું પણ પીધા વિના કરવાના આ વ્રતને નિર્જળા વ્રત કહેવામાં આવે છે. એ કરવાથી સઘળા તીર્થ સ્થાનોનું અને વ્રતોનું ફળ મળે છે. મૃત્યુ વખતે આ વ્રત કરનારને બીજા માણસની માફક ભયંકર સ્વરૂપ યમદૂતના દર્શન થતા નથી, પરંતુ એને વૈકુંઠમાં લઈ જવા પીળા વસ્ત્ર પહેરેલા સુશોભિત વિષ્ણુદૂતો આવે છે. વ્યાસ મુનિના આવા વચન સાંભળી ભીમ ઘણો જ ખુશ થઈ ગયો. પાંચ પાંડવોએ એ દિવસે ભીમની સાથે નિર્જળા વ્રત કર્યું. એથી એ એકાદશી પાંડવ એકાદશીના નામથી પણ પ્રસિદ્ધ થઈ. ગુજરાતમાં એ ભીમ એકાદશીના નામે ઓળખાય છે અને ભીમની માફક કદાપી ભૂખે ન રહી શકનાર, વરસની બીજી કોઈ અગિયારસ ન કરનાર પણ આ અગિયારસ કરે છે. એ દિવસે પાણી પીવાની મનાઈ હોવાથી પુરાણોમાં એ એકાદશી નિર્જળા નામે પ્રખ્યાત થઈ છે. ખરું જોતાં આ નિર્જળા વ્રતને દિવસે ઇન્દ્રિયોને સંયમમાં રાખી શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરવો જોઈએ. વ્રતની સમાપ્તિ બાદ દાન દક્ષિણા અવશ્ય કરવું જોઈએ. આ દિવસે દાન, જપ, હોમ વગેરે જે કંઈ કરાય છે, અગર સોનું, વસ્ત્ર કે અન્ન જે કંઈ અપાય છે તે સઘળું અક્ષય થાય છે. જે માણસ આ એકાદશીને દિવસે અન્ન ખાય છે તે આ લોકમાં ચાંડાલ થઈ અંતે નરકમાં જાય છે. સ્ત્રી પુરુષ બંનેએ આ દિવસે ઇન્દ્રિયો સંયમમાં રાખવી, નારાયણ ભગવાનનું પૂજન કરવું. સાચી ગાયનું દાન ન કરી શકાય તો ઘીની બનાવેલી ગાયનું દાન કરવું. ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવી સ્વચ્છ સુંદર શૃંગાર કરવો જોઈએ.
શ્રી વિષ્ણુજીને તુલસી પત્ર ખૂબ જ પ્રિય હોવાથી તુલસી પત્ર અવશ્ય ચડાવવું જોઈએ. ભગવાન વિષ્ણુનું કમળના ફૂલથી પૂજન કરો, પછી પીળી વસ્તુઓથી પૂજન કરો. પૂજા કરતી વખતે પીળા પુષ્પ, તુલસી પત્ર, ફળ ફળાદી અને તલનો ઉપયોગ અવશ્ય કરો. પછી એકાદશી માતાની આરતીના મંત્રનો જાપ અવશ્ય કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અગિયારસના દિવસે બ્રાહ્મણોને, ગરીબોને અથવા જરૂરિયાતમંદ લોકોને દાન દક્ષિણા કરો. એકાદશીની કથા અવશ્ય સાંભળો. ભગવાન વિષ્ણુની મંગળા આરતીના દર્શન અવશ્ય કરો. ભગવાન વિષ્ણુ તથા કાનાની સ્તુતિ અવશ્ય કરો. પછી દ્વાદશીના દિવસે આવી જ રીતે પૂજન કરી દાન દક્ષિણા આપી પારણા અવશ્ય કરો. જો તમને આ એકાદશીની વાર્તા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.